સોડિયું શ્યાં જાય છે બે? એક વાર તો સુલામ બળતણ નથી, નિશાળે જવાની સોડિયું શ્યાં જાય છે બે? એ સોડિયું, શ્યાં ઓલી સોડિયું રમવા વઈ જાય છે? નિશાળ નહીં જવાનું? લાઈન હાથ પાડતા આ સોડિયું, એ શું કયો હો? આમ બર્તન લઈ આય અને ભણવાનું મોડું ન થાતું? હા, તો હાલો ને બર્તન લઈ આય જા.
બર્તન આવા ચોમાસાના અમે ક્યાં લેવા જઈશું? નાની નાની
બર્તન જ નથી, બર્તન લઈ આય.
અમે નાની નાની હોય, અમે નહીં જાય.
ભલે હોય, તું ગમે ઈ કરીને બર્તન લઈ આય.
હાલ બોના, બા તો નહીં માને.
શા રમાવે છે? એ બટાવ, તમે બર્તન લઈ આવો તો હું તમારા થેલા લેતા આવું.
શું કયો? એ હાલ બોના, બા તો ઠેલા લઈ આવે તઈ આપણે જાય. પણ આપણે આમાં ક્યાં બર્તન હાલ તો આમ થોડું આગળ જાય. પણ જલ્દી હાલ ને, આપણે નિશાળનું મોડું થાય છે. કો બાવરી હોય નહીં.
એ આય જો બોન.
હા, નાઈ લો બોન, તું અહીંયા નહીં કાંટા લાગશે. આ તો કોકના કાપેલા જ પડ્યા છે. નહીં બોન? હા બોન, આપણે લઈ લઈએ. આલે તું આવું તો
એ ઓલી સોડિયું આવી આવતી લાગે બર્તન લે.
એ બા, આટલા તો ઘણા ને.
હાલ છે, આવો રહ્યો, ઘડીક રહ્યો, હું તમારા ચોપડા લેતા આવું.
તો અમે હજી જઈને વી આવી તોય તમે હજી ચોપડા નથી લાયા.
હું દજે પૂગી જ છું.
એવું તો અમે અહીંયા મૂકી દઈ જાવ, લેતા
એવો
ચોપડા લઈને આયા.
હાલ્યો છોકરીયું, ચોપડા હું લઈ આવી. તમારા ધારે થાઓ ને તો ધ્યાન રાખજો, ડાકણ વાહે ન થાય.
એ હાલ બોલ.
હા હા, આજ 5 વાગી ગયા હું અને આજ તો નિશાળિયા છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. અને મારી બોન શિવાની ક્યાં ગઈ? એને મારે કેવું જશે કે હાલ બોના, નિશાળિયા છૂટવાનો ટાઈમ થઈ ગયો, હાલ આપણે ત્યાં નીકળશે નિશાળિયા. હા હા, શિકાર કરવાની મજા આવી જશે. હા હા હા, મારી બોન છે નથી દેખાતી, મારો ભાઈ છે નથી દેખાતો. લગભગ ઈ ઓલી નાની મઢુલી નહીં ને, આ હિમાદી છે, ત્યાં જ જોવા જવું જશે. નકર ઈ ન્યા જાય ત્યાં પીડાય છે ને આમ છે આમ ઉતારી છે. હા હા, જોતી આવું, નક પછી ન્યા ન્યા ઉતારી છે. હા હા હા, આ બેઠી. એ બોના, બહાર નીકળ.
શું છે બોન?
આમ બધા શિકાર વિયા જાય છે.
ક્યાં?
ઈ આમ નિશાળિયા નથી જાતા.
એ બોન, ઈ તે હાચું કીધું હો, નિશાળ્યા.
આથી નથી નીકળે એમ જાય છે.
એ બોન હતા.
છે.
મને નથી ખબર.
લગભગ હજી અત્યારે ભણવા જવાનો ટેમ છે.
હું તો એમ કહેતી હતી કે અત્યારે ભણીને આવતા હશે.
એ બોન, તારામાંય મગજ નથી. અત્યારે ભણવા જાતા હોય, 10 વાગ્યા હોય એટલે. હાલે હવે આપણે પેલા ભૈલાને ગોતવા હે કે શિકારી આગળ જાવું?
ભૈલાને ગોતા ને પછી શિકાર ચાર પાંચ હોય તો.
હા, ઈ તે હાચું કીધું.
હા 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 હા. બોના, આપણે આટલું જ ચડી ગયા.
શું કે?
હા, તો
ઈ તે હાચું કીધું હો, ભૈલો તે નથી દેખાતો.
તો શું કરવું પડશે? ભઈલો શા છે?
આમ કે ઝારુમાં હૂતો હોય છે, હાલ આપણે એને ગોતવા જાય.
હા, બોના, આ પાદરું પડાય.
ઈ તે હાચું કીધું હો બોન.
એ બોના, આ શું કહેવાય?
શું કે? કે હવે બોન, એવું નો અડાય.
કા?
માતાજીનું હોય, આપણે નો અડાય. બોન, આમ તો જો, આ ભૈલો આયા હૂતો.
હા, પડી જાય એમ. એ ભલા,
ભૈલા, એ ભૈલા, આમ ઊભો થાને, અત્યારે નિશાળિયા ભણવા જાતા હોય.
એ ઘડીક રે બોના.
એ નિશાળીએ ભણવા જતા હોય.
એ ભલા, આ કોઈ હોય આમ આ પડી ગયા હોય તો?
હવે તો ઠંડો ઠંડો પવન આવતો તો હું ગયો ઘડી.
એ ભૈલા, આવા નો હુવાય છે, ખારામ હુવાય, પડી જાત તો કેટલું લાગે.
એ હાલ, એ અત્યારે નિશાળિયા જવાનું કેમ છો? એ નિશાળી
તો હાલો ખાઈ ગયા જાય.
હા
આમ શિકાર ખાવાની મજા આવશે.
હા, 10 વાગ્યા છે ને એટલે બધા છોકરા ભણવા જતા હોય છે.
હા હો.
અમને લાગ્યું વાગ્યા જ નહીં હોય, કેટલા વાગ્યા છે? આમ હું બોન તો એમ કરતા હતા.
એ ભૈલા, તને એક વાત કહું, આ બોન હું કે ખબર, 5 વાગી જા ને કે છોકરા છૂટી જાય છે.
આ બોન એને ગાંડી છે એક નંબરની.
ભૈલા, હા,
મન ગાંડી કે હું
અડધું જ મગજ છે.
રે ગઈ ને
જવા દે ભૈલા, હાલ આપણે એમ તો શિકાર થાય હવે, જવા દે.
આપણે આમ થી ને થઈ જાય. રોડે રોડે આમ રોડ હાલ.
હવે આ ઘર તો આવી ગયું છે. બા તો એમ કહેતા હતા અહીંયા ડાકણ થાય છે અને ઈ પાછી બે બે થાય છે, ભૂતય થાતું હશે. હા, તો ભૂત તો થાતું જ હશે ને. હવે આપણે શું કરશું? બોલતી નહીં કઈ.
છોકરા ભણતા નહીં, રસ્તો આવી ગયો છે હવે.
હા હો ભૈલા.
બોન જો શિકાર હાલ્યો હવે. અરે બોનું, આપણે સામે ઊભું ન રહેવું. શું આપણે માનતા તો છે ને ભાઈ, પકડી ગયું.
હા, અત્યારે નો પકડાય.
પછી ઘરે વઈ ભાગી.
ભાગી જાય. હા હા, બોન હાલો માનતા છે આગળ હાલો. હા હા હા.
એ બોન, તું આ તો બે ડાકણ છે, બા કેતા તે
છે બા. એ બોન, બા કેતા તે હાસુ, આય ભૂતય થાય છે.
હા, ડાકણ ને ભૂત છે. હાલ આપણે બાર કઈ મૂકવા આવે, નકર આપણા વાહે થાશે.
એ બોન, ઈ તો આપણે વાહન વાહન હાલ આવે. હાલ આપણે બા પાસે વઈ જાય, નકર વાહન થાશે.
હા, આપણે કઈ મૂકવા આવે.
એ ઓલી બટ્ટુ નિશાળેથી કાં થોડી આવે. એ હું છું?
એ બા, તમે કહેતા હતા ને હાસુ, અહીંયા બે ડાકણ ને ભૂત હતું, અમારે વાહે આવતા હતા.
બા, તમે નિશાળ મેકી દો.
હાલ મૂકી જાઓ. હાલો.
ખોખામાંથી આઈ હતા ને?
હા, અમે તો યાથી ન દાદા હતા.
અહીંયા લાય, અહીંયા ભૂત થાય છે.
તે તમે આમથી કીધું ત્યાં તો અમને આગું પડે, એટલે તો અમે અહીંથી વહી ગયા હતા.
તે ભૂતે તમને શું કર્યું?
ઈ તો કાંઈ નહીં તું કર્યું, અમાર વાહે હાલા આવતા હતા ને હુવા કરતા હતા. આમ કરતા.
અહીંયા કોઈ જાતી નહીં.
ઓ, હવે અમે આમ ફરીને જઈશું.
હાલો તો.
હા.
પેલા ચડી જા, પછી હું તારી વાયા વાયા ચડું હો પેલા.
અરે બુ, હમણાં આપણે બે શિકાર જોયા હતા ને, અત્યારે ત્રણ શિકાર. આ તો ખાવાની મજા આવી જશે.
એક તો ડોશી જેવું કોક લાગે.
હા, શિકાર કરવાની મજા આવી જશે. હા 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 હા.
ત્રણેયનું થઈ જાય છે.
શિકાર ખાવાની મજા.
એ બટા, તમને ડાકણ શા વાહે થઈ છે?
એ બા, અમને આયા જ વાહે થયું.
તે તમારે ભાગી ન જવાય?
અમે તો ભાગ્યું તું.
હમ.
આ
આપણે જોઈ લે. હા,
હા, એટલે આપણે પકડ લઈ તું આ જાય એ કોણ એવું ન કરે.
કેટલા કોઈ
સાચું બોનો એમ તો હાલે એટલે
આ બોનનામાં મગજ જ નથી.
ભગવાન લેવા લાય.
કેતો તો હું ગાંડી છે આ.
આ બોન, આ બોન, તું તો વહી ગઈ હતી ને પાછી કાં આવી?
આ હું ગાંડી નથી, હું રમતી આવી.
આ ભઈલા, આ તો ગાંડામાં નહીં હાદામાં નહીં.
હાલો, આપણે આમ હાલા દે આગળ હાલો.
કોણ તું ભઈલો આમ એક હરખા આમ ખીલાન કરાય. જો શિકાર છોકરો હાલો આવે.
હા બોન, શિકાર ઢોકળો લાલો એ.
હા હા,
હવે આપણે આયા હંતાવું હે.
હા, કાકા ધંધા છે.
આ
ભઈલા, આપણે ઘડીક ઊભા આમ તો એ શિકાર આપણે પડખે થાવ આવી જાય, થોડો આમ આવી જાય.
આપણે થોડાક આગળ વધી હાલ.
અય, તું આઈને બેઠી રહી જેમ ભાઈ આગળ. આ બોરનામાં મગજ જ કામ. હા, બેહી જા.
એ બીજા.
શિકાર પડખે હાલો આવે હો ભલા, શિકાર પડખે હાલો આવે.
હા,
હા, જોઈશે નહીં. ઈ તો લઈ જ લેશે, શિકાર તો ખાઈ જ જા.
હમ શિકાર ભાગી જાય છે.
અરે ભઈલા, ઈ હું કેવી ઉપાડી હતી કે ડોશી દીન ઉપાડી દે.
હા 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 હા.
એ બંધ થાવ, નકર ઓલા શિકાર ભાગી જશે.
હા, જો અવાજ આવો હમણાં, એટલે મૂંગા થઈ જાઓ. એ બોન, હા, મૂંગી થઈ જાવ, અવાજ આવે જો.
હા
બટા, હવે ભૂત નહીં હોય ને, હાલ થાય કે તમને ભૂત તમારે રોટલા કરવાના હે. ગાયો ગા, હાલો ને.
હાલી તો શી.
એ બતાવ, આ ડાકણડું જ નથી, શાય નથી, શા હે ડાકણ?
બા, અમે આયા ને ત્યારે અમાર વાહે છે. એ તમે ના પાડતા હતા ને, આ આયા, ભાગો આપણે.
આ તો ડોશીને ખાયા જાવ.
એ બા, અમે તો ભાગી, તમે ભાગો. અમે તો ના પાડતા હતા ને, આવા રસ્તે ક્યાં અમને લાયા? આયા સારું રસ્તા હતી. હાલો હવે.
આ તો હું ચડી જા, આ તો ડોશીને જ હું શિકાર.
બટા, શું કયો બા?
હું તાર્યો, હું થાકી ગઈ.
એ બા, તમે તો આટલું ધોળ્યા તા, આરામ કરવાની વિચારો. અમે તો કે આ બે વાર ધોળ્યા, અમે તો હમણાં ઓયા ધોડીને આયા તા તમાર પાસે. આ બીજી વાર આયા આયા. ભૂત તો આવશે ને તો આરામ નથી કરવો, પકડી લેશે આપણને.
એ બટા, ભલે ભૂત આવે, હું મને ટાંગા દુખે છે.
બોલ, તો આપણે ઘડીક આરામ કરીએ.
હા.
આપણે જાય ત્યાં હુતા હોય ને, આપણે કેટલા વાર થયા?
હવે ત્રણ ત્રણ હે તો શિકાર નથી હાથમાં આવતો.
પેલા
થાકી રહ્યા છે ને તો ક્યાંય હુતા હશે. હાલો આપણે જાય, જો હુતા હોય ને તો આપણે શિકાર કરી લઈએ.
હા, હાલો હાલો.
તાર ઉપર જ હુતા છે, ત્યાં પવન આવતું છે ને એટલે.
હા, હાલો હાલો, કાંઈ ગાળે ગઈ.
હા,
હા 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 હા. હા.
હા હા હા.
એ ઉઠો બા, ડાક્ટર નહીં તો આવી ગયા, ભાગો.
હા હા.
આપણે આ ત્રણ હતા તોય અહીંથી શિકાર વહી ગયા.
હા, આજ તો આપણે ભૂખું જ હું આજે શિકાર ભાગી ગયો.
મજા છે.
હા, હવે આપણે ભૂચું મારે હું પડશે.
હા, હાલો ઘર હાલા દે હવે.
આપણી મટુલે વાયલા જાય કેટલા વાર થયા તોય આ શિકાર હાથમાં નો આવ્યો.
કેટલા વાહે થયા? આજ બોલ તું ભમરાડી.
હા.
હું નથી લે, તમે બે હો.
વૈષ્ણવ વૈષ્ણવ નકરી એ બોન હવે વાતું કરે કાંઈ નહીં વરે. હાલો હવે વઈ જાય.
એકાબીજા.
હા હા.